એક દિવસ મારા પતિ ઘરે ન હતા તો મેં મારા જેઠ સાથે. આજે હું તમને એવી હકીકત જણાવવા જઈ રહી છું જે જાણીને તમારા પગ નીચેથી જમીન નીકળી જશે. મારો પરિવાર ખૂબ જ ગરીબ હતો. મારા માતા પિતાએ મારા લગ્ન મારા માતા પિતા દ્વારા ખૂબ જ આદર સાથે ગોઠવવામાં આવ્યા. લગ્નના બીજા જ દિવસે મારી સાસુએ કહ્યું, નિકિતા, આજે તો તું જમવાનું બનાવી અને પછી જ્યારે હું મારા રૂમમાં કહીશ ત્યારે. મારા પતિએ પણ કહ્યું કે આજે તું જમવાનું બનાવી. અન્ય પાસેથી એક જ વાત સાંભળીને મારા સાસરિયાના ઘરમાં મારા સાસુ સસરા સિવાય મારી જેઠાણી અને મારા પતિ રહેતા હતા. મારા જેઠ બીજા શહેરમાં એને મારી જેઠાણી ઘરે રહેતી હતી. મારા લગ્ન મારી જેઠાણીથી અહીં રસોઈ બનાવતી હતી. મારી જેઠાણીનું નામ રિયા હતું. તેમના લગ્નને ઘણા વર્ષો થઈ ગયા હતા પરંતુ હજુ પણ તેમને કોઈ સંતાન ન હતું. મારા પતિને કહ્યું કે અહીં ભોજન ભાભી છે એ દરેકની પસંદગીઓથી સારી રીતે જાણે છે, તો પછી હું તમારી પસંદગીનો ખોરાક કેવી રીતે બનાવી શકું? મેં આ વાત મારા પતિને ખૂબ જ આશ્વાસન. મારા પતિનું નામ રચિત હતું. મેં જે કહ્યું તેનો તેને જવાબ ન આપ્યો અને કહ્યું, ઓછામાં ઓછું મેં જે કહ્યું તેનો જવાબ જ આપો કે જ્યારે મેં તને કહ્યું કે તું આજે ભોજન બનાવીશ તો તું વારંવાર એક જ વાત કેમ બોલે છે? મારી સાથે લગ્ન કરેની પહેલેથી જ અફસોસ કરું છું. રચિત મારી સાથે ખૂબ ગુસ્સામાં વાત કરી રહ્યા હતા, એટલે કે કંઈ પણ કહ્યા વિના અને રસોડામાં કામ કરવાના સાથે સાથે મારી આંખોમાંથી આંસુ પણ નીકળી રહ્યા હતા. મને લગ્ન કરવાની કેટલી ઈચ્છા, આટલું કર્યા પછી મારું નસીબ આવું જ નીકળશે મને ખબર ના પડી.
આવા પરિવાર સાથે કરી મારા માતા પિતાએ મારી સાથે મોટો અન્યાય કર્યો. મારા પતિ બહુ ભણેલા ન હતા, પણ મારા માતા પિતાએ મારા જેવી શિક્ષિત વ્યક્તિને આવા અભણ માણસને હજુ સુધી મેં મારા સાસરિયાના ઘરે ભોજન બનાવ્યું ન હતું. મારા લગ્નને માત્ર ચાર દિવસ જ થયા. અત્યારે હું નવી વહુ હું રસોઈ બનાવીને જેઠાણીને શોધવાનું શરૂ કર્યું. તેને આખા ઘરમાં જોઈ શકતી ન હતી. તેના પતિ સાથે ન રહે. મારે આખી જિંદગી મારા ઘરમાં સ્ત્રીને સહન કરવાની. તેના પતિ બીજા શહેરમાં, પણ ખબર નહીં કે તે અહીં કેમ રહેતી. હું મારી જેઠાણી વિશે જ વિચારી રહી હતી કે બહારનો દરવાજો ખુલ્યો અને મારી જેઠાણીના હાથમાં શોપિંગ લઈને હસતા હસતા. ઘરમાં મારા માટે મેં તેને હસતા જોઈ જ ન હતી. જ્યારે પણ તે મારી નજીક હતી ત્યારે તેનો ચહેરો ગુસ્સાથી ભરેલો, તેથી મેં તેની સામે જોઈને પૂછ્યું, ભાભી, બધું બરાબર છે ને? તમે અત્યારે ખૂબ ખુશ દેખાવ છો. આટલું બધું કેમ હસો છો? મેં તે મને જોઈને હસવા લાગ્યો અને કહ્યું કે હા, હું ખૂબ જ ખુશ છું. પછી આપણે કંઈક બીજી વાત કરીશું અને તે મને તેની ખરીદીની વસ્તુઓ બતાવી રહ્યા છે. એ મારી જેઠાણીને પૂછ્યું, સૌથી પહેલાં મને તમારી ખુશીનું કારણ જણાવો. કેવા છે? મારા લગ્ન થયા છે ત્યારથી મેં તમને આટલા ખુશ ક્યારેય જોયા નથી. આ બાબતે મારી જેઠાણી કહેવા લાગ્યા છે, હા નિકિતા, જ્યારે દિલ મરી જાય તો આ બધું તમારા દેવના મહેનતનું પરિણામ છે. બે ત્રણ દિવસ અમારા પતિ પાસે જાઉં છું. મારા પ્રત્યે મને એટલી છોડી દીધી હોય. હવે તેને પોતે જ મને તેની પાસે બોલાવે છે કે તારા વગર હું જીવી શકું તેમ નથી અને પછી રજા તે પણ મને કહ્યું છે. પરંતુ થોડા દિવસોમાં મારા રૂમમાં એક રાત્રે મારા રૂમમાં અવાજ આવી રહ્યો હતો. મેં જઈને જોયું તો મારા રૂમમાં મારી જેઠાણી અને મારા પતિ એક સાથે એક બેડ ઉપર રાત રંગીન કરી રહ્યા હતા અને આ બધું મેં મારા જેઠને બતાવી દીધું અને થોડા દિવસોમાં મારા જેઠ ઘરે આવી ગયા. હું મારી જરૂરિયાત પૂરી કરવા અને હવે મારા જેઠની સાથે એવો આનંદ લીધો હતો. હવે મારા પતિ ઘરે ન હોય ત્યારે હું મારા જેઠ સાથે મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરું છું અને સુખીથી સાસરીમાં રહું છું.